Good afternoon. Dhoran nine Samajik Vignan chapter number eighteen વન્યજીવન. આજનું ચેપ્ટર જે છે એ આખું વન્યજીવ ઉપર છે. ટૂંકમાં પ્રાણીઓ વિશે છે, અભયારણ્યો વિશે છે, રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે છે. તો આપણે ભણીએ. ચાલો, ભારત છે એ ભૂપૃષ્ઠ અને આબોહવા સંબંધી ઘણું વૈવિધ્ય ધરાવતો દેશ છે. શું કે છે? ભારત છે એ આબોહવા પણ અલગ અલગ જાતની ધરાવે છે. આવું જ વૈવિધ્ય વન્યજીવ સૃષ્ટિમાં પણ જોવા મળે છે. ટૂંકમાં વન્યજીવોમાં પણ ભારતમાં વૈવિધ્ય જોવા મળે છે. એક જ જાતની વન્યજીવ સૃષ્ટિ જોવો છો તમે, કેટલા જાતના જીવો વન્યજીવો છે એ આપણે આખા ભારતમાં જોવા મળે છે. સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની પંદર લાખ પ્રજાતિઓ, વિચાર કરો કેટલી, અડધી તો આપણને ખબર પણ નથી. પંદર લાખ પ્રજાતિઓ સમગ્ર વિશ્વમાં છે. એમાંથી એક્યાસી હજાર બસો એકાવન જેટલી અલગ અલગ જાતની પ્રજાતિઓ વન્યજીવની તો આપણા ભારતમાં જ છે. પંદર લાખમાંથી એક્યાસી હજાર જાતિઓ આપણા ભારતમાં છે. એમાં પક્ષી આવી જાય, સરીસૃપો આવી જાય, ઉભયજીવી પ્રાણી આવી જાય, સસ્તન પ્રાણી આવી જાય, મત્સ્ય જાતો બધા આવી જાય, કીટકો આવી જાય, બધા થઈને એક્યાસી હજાર બસો ને એકાવન પ્રજાતિઓ આપણા ભારતમાં છે. આ ઉપરાંત દેશના વિવિધ પ્રકારના જંગલમાં વસતી જે વન્યજીવ સૃષ્ટિ છે એની ઓળખ માટેના સંશોધનો હજી પણ ચાલુ છે, હજી પણ વધે છે પ્રજાતિઓ. ભારત છે જૈવ વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ખૂબ જ સમૃદ્ધ જૈવ વૈવિધ્ય ધરાવતા આઠ દેશોમાં છઠ્ઠા નંબર ઉપર આવે છે ભારત. કેટલામાં નંબર ઉપર? એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય, આઠ દેશોમાંથી છઠ્ઠા નંબર ઉપર ભારત આવે છે. ભારતના જંગલ વિસ્તારનું પ્રમાણ ઓછું છે, પણ એની સરખામણીએ વન્યજીવન છે એનું પ્રમાણ સારું એવું છે. જંગલો ભલે ઓછા રહ્યા ભારતમાં, પણ સાથે વન્ય સૃષ્ટિ, વન્ય જીવ સૃષ્ટિ છે એનું પ્રમાણ ઘણું ખરું સારું છે ભારત. હવે ભારતના પ્રાણી વિશે વાત કરીએ, ભૌગોલિક પ્રદેશ વિશે વાત કરીએ. વનસ્પતિની વિવિધ લાક્ષણિકતાઓને આધારે એના કુદરતી પ્રદેશો પાડવામાં આવે છે.
તે મુજબ જીવસૃષ્ટિના આધારે પણ પ્રાદેશિક વિતરણ તારવી શકાય છે. ભારતમાં જોવા મળતી જૈવસૃષ્ટિ છે એની લાક્ષણિકતાઓના સામ્ય અને કોઈ પ્રદેશમાં એની વિશેષ ઉપસ્થિતિ, એના આધારે ભારતને નવ પ્રાણી ભૌગોલિકમાં વહેંચી શકાય છે. નવ પ્રકાર યાદ રાખજો. એક તો હિમાલયનો પ્રદેશ, ત્યાંના વન્યજીવો અલગ હોય. લદાખ અને શુષ્ક ક્ષેત્ર, ત્યાંના વન્યજીવો અલગ હોય. હિમાલયનું જે વનાચ્છાદિત નીચલું ક્ષેત્ર છે ત્યાંના અલગ હોય. હિમાલયના જે વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્રો છે ત્યાંનું અલગ હોય વન્યજીવન. ઉત્તરના મેદાનમાં વન્ય સૃષ્ટિ અલગ હોય. રાજસ્થાનના રણ પ્રદેશ છે તો એમાં અલગ જાતની વન્યજીવ સૃષ્ટિ જોવા મળે. હેલો હેતલબેન. પછી દ્વીપકલ્પનો પ્રદેશ છે તો એમાં પણ, ગુડ આફ્ટરનૂન ઓમભાઈ, એમાં અલગ પ્રકારનું જોવા મળે. સમુદ્ર કિનારો છે તો સમુદ્ર કિનારામાં પણ અલગ પ્રકારનું જોવા મળે. ગુડ આફ્ટરનૂન પ્રકાશભાઈ. નીલગિરીની પહાડીઓ છે એમાં અલગ જાતનું વન્યજીવન જોવા મળે. તો આ બધા ટોટલ નવ પ્રકાર છે વન્યજીવ સૃષ્ટિની દ્રષ્ટિએ પ્રકારો નવ પ્રકાર છે ભૌગોલિક પ્રદેશો ભારતના. હવે ભારતની વન્યજીવ સૃષ્ટિ વિશે વાત કરીએ. ભારતમાં ભૂપૃષ્ઠ વિશાળ નદી મેદાનો છે, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો છે, પર્વતીય ક્ષેત્રો છે, દલદલના પ્રદેશો છે, સમુદ્ર કિનારા છે, વનસ્પતિની દ્રષ્ટિએ ગીચ એવા વર્ષાવનો છે, મોસમી પાનખર જંગલો છે. હિમાલયના ઊંચા પર્વતીય ક્ષેત્રમાં આવેલા શંકુદ્રુમ જંગલ છે, એની વિવિધતા વન્યજીવોના નિવાસ માટેની વિસ્તૃત ભૂમિકા સર્જે છે. દક્ષિણના જે દ્વીપકલ્પીય વર્ષાવનો છે એમાં એશિયાઈ હાથી જોવા મળે છે. પછી બ્રહ્મપુત્ર નદીના દલદલનું ક્ષેત્ર છે એમાં એકસિંગી ભારતીય ગેંડો જોવા મળે. જો આ એક એક લીટીનું યાદ રાખજો. હિમાલયનો જે ઊંચાઈવાળો ક્ષેત્ર છે ત્યાં હિમદીપડા જોવા મળશે તમને. જમ્મુ કાશ્મીર છે તેમાં તમને જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ જોવા મળે છે. દક્ષિણ ભારત છે એના જંગલમાં જંગલી ભેંસ, જેને બાયસન કહેવાય છે, ભારતીય બાયસન, જંગલી ભેંસ જોવા મળે છે. મધ્ય ભારત ને પશ્ચિમ બંગાળમાં વાઘ જોવા મળે છે. કચ્છના નાના રણમાં ઘુડખર જોવા મળે છે. મોટું રણ છે તો એમાં સુરખાબ જોવા મળે છે. ઘાસ ભૂમિનો વિસ્તાર છે તો એમાં જે અત્યારે પ્રજાતિ લુપ્ત થઈ ગઈ છે ઘોરાડ, એ જોવા મળતા. જળપ્લાવિત વિસ્તાર છે તેમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ આવે છે. એમાં સાઇબિરિયન ક્રેન છે, પેલિકન છે, તિબેટિયન બતક છે, કુંજ છે, કરકરા છે, આ બધા પક્ષીઓ છે એ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ વન છે એના વિસ્તારમાં ઉડતી ખિસકોલી જોવા મળે છે. વિચાર આવશે, ઉડતી ખિસકોલી? હા, પણ જોવા મળે છે. નિકોબારી કબૂતરને નિકોબાર ટાપુમાં જોવા મળે છે. કચ્છના અખાતમાં તમે જોશો તો પરવાળાની જાતિઓ જોવા મળે છે. સસ્તનો અને પક્ષીઓની સાથે સાથે સરીસૃપોની પણ વિવિધ જાતો જોવા મળે છે, જેમ કે સાપ છે, અજગર છે, ચંદનગો, પાટલાગો જે કહીએ ને એ બધી જોવા મળે છે. સમુદ્ર કિનારે તમે જોશો તો અલગ અલગ પ્રકારની ઘણી બધી માછલીઓ જોવા મળે, દરિયાઈ સાપ જોવા મળે, ડોલ્ફિન, શાર્ક, દરિયાઈ ગાય, ડુગોંગ જેને કહેવાય, ઓક્ટોપસ, એ વેલ, એવી ઘણી બધી જીવસૃષ્ટિ દરિયાની અંદર પણ એટલી અલગ અલગ પ્રકારની જીવસૃષ્ટિ છે જે આપણે અડધી તો આપણને ખબર પણ ન હોય. આપણને એમ થાય કે આપણે ધરતી ઉપરની વન્ય જીવસૃષ્ટિને તો જોઈ છે.
પણ દરિયામાં પણ એટલી જીવસૃષ્ટિ અલગ અલગ જાતની છે કે તમે એના વિશે ક્યારેક અભ્યાસ કરો ને તો તમને એમ થાય કે એટલી બધી દરિયામાં પણ એટલી બધી જીવસૃષ્ટિ રહે છે. અલગ અલગ જાતની ઘણી માછલીઓ છે, અલગ અલગ જાતના ઘણા સાપ છે. આવી રીતે ઘણી જાતની જીવસૃષ્ટિ દરિયામાં પણ વસે છે. જંગલ વિસ્તાર ઉપરાંત ખેતી થતી હોય એવા કૃષિના વિસ્તાર છે. ગોચર ને પડતર જમીન છે તો એમાં શિયાળ, વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેળો એ બધા પ્રાણીઓ જોવા મળે છે. અને એ જ વિસ્તારમાં પક્ષી તો કે કોયલ છે, પોપટ છે, મોર છે, સુગરી, ઘુવડ, ચીબરી, પીડક, સમડી, કાબર, ઢોર બગલા આ બધા જાતના પક્ષીઓ પણ જોવા મળે છે. હવે જો આ યાદ રાખજો કે સારસ છે એ ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી છે. એક્ઝામમાં પૂછાઈ જાય, ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી કયું? તો સારસ. ફૂલ સૂંઘણો, શું? ફૂલ સૂંઘણો છે એ ભારતમાં જોવા મળતું સૌથી નાનું પક્ષી છે. પછી ભારતમાં જોવા મળતું દક્ષિણનું બર્ડ વિંગ સૌથી મોટું પતંગિયું છે. ભારતમાં જોવા મળતું સિરસ જેવેલ સૌથી નાનું પતંગિયું છે. એટલે પતંગિયાની બે જાતિ પણ યાદ રાખજો. સૌથી મોટું પતંગિયું પૂછે ભારતમાં તો દક્ષિણનું બર્ડ વિંગ, ભારતમાં જોવા મળતું સૌથી નાનું પતંગિયું પૂછે તો સિરસ જીવેલ. ક્લિયર? હવે વન્યજીવો તો છે તો એનું સંરક્ષણ કરવું પડે. સંરક્ષણની જરૂરિયાત શું છે? ભૂતકાળ તરફ નજર દોડાવતા આપણને એવું સ્પષ્ટ જણાય છે કે છેલ્લા થોડાક દાયકાથી વન્યજીવોના અસ્તિત્વ પર મોટું જોખમ છે. આજથી સો વર્ષ પહેલા વાઘ છે એ હજારોની સંખ્યામાં ભારતભરમાં હતા. હજારોની સંખ્યામાં વાઘ જોવા મળતા હતા ભારતમાં. આજે એની સંખ્યા બે હજાર ચૌદના અંદાજ મુજબ જોઈએ તો બે હજાર બસો છવ્વીસ છે. છેલ્લા થોડા વર્ષોમાં લેવાયેલા પગલાંથી વાઘની સંખ્યા વધી છે. દુધાળા પશુઓની સારવારમાં વપરાતી પ્રતિબંધિત ડાયક્લોફેનેસ નામની દવા, એનાથી દૂષિત થયેલ માંસ ખાવાથી ગીધ પણ નામશેષ થવાના આરે છે. એ દવા એવી છે કે જેનાથી જે ખાય, ધારો કે પશુની જે દુધાળા પશુ હોય ને, ગાય ને ભેંસ, તો એની સારવાર માટે એ ઇન્જેક્શન અથવા તે દવા વપરાય છે. હવે એ ગાયને અથવા તો કોઈ માંદા પશુ હોય, દુધાળા પશુ, એને એ દવા દીધી હોય, હવે એનું માંસ છે એ ગીધ ખાય તો એ ગીધ છે એ મૃત્યુ પામે છે. ટૂંકમાં ગીધ છે હવે જોવા ઓછા મળે છે, કેમ કે આ જે ડાયક્લોફેનસ નામની દવા છે એના એનું માંસ એ ખાય છે. એટલે વીસમી સદીની શરૂઆતમાં જંગલમાં જોવા મળતા ચીતા આજે સમગ્ર ભારતના જંગલમાંથી નષ્ટ થઈ ગયા છે. ગીરના એશિયાઈ સિંહો એક સમયે મધ્ય પૂર્વ સુધી જોવા મળતા, એ આજે ખાલી હવે ગીરમાં જ જોવા મળે છે. એટલે ટૂંકમાં એ ઓછા થઈ ગયા છે એમ જ થયું ને મતલબ. સંરક્ષણના સમયસરના પગલાં લેવાથી એનું સંવર્ધન બે હજાર પંદરની ગણતરી મુજબ પાંચસો ને ત્રેવીસ છે. એક સમયે ગુજરાતમાં વધુ સંખ્યામાં સારસ પક્ષી જોવા મળતા હતા, એની સંખ્યા પણ ઘટી છે. વન્યજીવ સૃષ્ટિ છેવટે તો જીવસૃષ્ટિનો જ એક ભાગ છે.
પણ જ્યારે ક્યાંક અને કેટલાક વર્ષો દરમિયાન કેટલાક વન્યજીવોની સંખ્યામાં થતો ઘટાડો એ પર્યાવરણની ગુણવત્તાનો ઘટાડો સૂચવે છે. આ બાબત તો ચિંતાજનક છે. ગુજરાતના પર્વતીય વન વિસ્તારોનું મૂળ રહેવાસી શ્યામ ગરુડ ક્વચિત જ જોવા મળે છે. જો ગુજરાતના પર્વત વિસ્તારમાં રહે છે શ્યામ ગરુડ. સાબરકાંઠા જિલ્લામાં વિજયનગર તાલુકાના પર્વતના જંગલ વિસ્તારમાં સહજ જોવા મળતો ચિલોત્રો, શું નામ છે? ચિલોત્રો, આજે ભાગ્યે જ નજરે પડે છે. માનવીની લાલચ અને પ્રગતિની દોડમાં પર્યાવરણના અસંતુલનથી અનેક માઠા પરિણામોનો સામનો કરવો પડે છે. હજુ સમય છે વન્યજીવોના સંવર્ધન માટે જો યોગ્ય પગલાં નહીં લેવાય, આપણે શિકાર જ માણસો કરતા રહેશે તો વન્યજીવન એક દિવસ સાવ લુપ્ત થઈ જવાનું છે. તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે ભારતના અગત્યના અમુક રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો પણ છે. અભયારણ્યની વાત કરીએ, જો એકથી નવ અભયારણ્ય છે. સૌથી પહેલું કાઝીરંગા અસમમાં આવેલું છે. કયા કયા વન્યજીવોમાં વસે છે? તો કે ગેંડો, જંગલી ભેંસ અને હરણ. ત્યાર પછી થરનું રણ જે રાજસ્થાનનું છે. આ બધા અભયારણ્ય યાદ રાખજો, નવ અભયારણ્ય. રણનું વરુ, રણની બિલાડી, ઘોરાડ. ત્યાર પછી કાન્હા અભયારણ્ય જે મધ્યપ્રદેશમાં છે, એમાં વાઘ અને સાબર જેવી વન્યજીવો વસે છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એ તો બધાને ખબર હશે, ગુજરાતમાં છે. સિંહ, દીપડા અને ચિત્તલ એમાં હોય છે, વધારે પડતા સિંહ જોવા મળે છે. વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં છે, એમાં કાળિયાર છે, વરુ છે, ખડમોર છે, ઘોરાડ છે, આ બધા જોવા મળે છે. કેવલાદેવ જે ભરતપુર રાજસ્થાનમાં છે, એમાં પક્ષીઓ જોવા મળે છે, યાયાવર એટલે કે વિદેશી પક્ષીઓ અને અમુક સ્થાનિક પક્ષીઓ. ત્યાર પછી બાંદીપુર જે કર્ણાટકમાં આવેલું છે, એમાં હાથી, રીંછ, સુવર, જંગલી બિલાડા આ બધું જોવા મળે. દચીગામ જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે, એ હા એમાં હામુર એટલે કે જે કાશ્મીરી હરણ કહેવાય અને કસ્તુરી મૃગ આ જોવા મળે. ત્યાર પછી ઉત્તરાખંડમાં છે કોર્બેટ, એમાં વાઘ, હાથી, દીપડો, હરણ આ બધું જોવા મળે. ટૂંકમાં એકથી નવ અભયારણ્ય છે, યાદ રાખી લેજો. સમજાઈ ગયું? એમાં કારણ કે એવી રીતે ગમે ત્યારે પૂછાય છે, ધારો કે એમ પૂછાય કે કસ્તુરી મૃગ છે એ કયા અભયારણ્યમાં જોવા મળે, તો તમને ખબર હોવી જોઈએ કે દચી ગામમાં. સમજાય? જો સરસ મજાનો રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યનો નકશો પણ આપ્યો છે. જો છે આ જે ગ્રીન કલરના છે ને આવી રીતે ટ્રાયંગલ શેપના, એ રાષ્ટ્રીય ઉદ્યાન છે બધા. જો છે Corbett National Park, Ranthambore, Shivpuri, Kanha, Tadoba, Simlipal, પછી આ બાજુ માનસ, કાઝીરંગા, બધા નેશનલ પાર્ક છે. Velavadar, nurse sorry Gir National Park, દરિયાઈ National Park, Marine National Park, પછી અહીંયા બાંદીપુર, ગુઇન્ડી નેશનલ પાર્ક. અને આ જે બધા બ્લુ કલરના છે આવી રીતે બરાબર ફિલઅપ કરેલા, એ બધા અભયારણ્ય છે છે આખા ભારતના.
અચ્છા, સરસ ઓમભાઈ, સરસ સરસ. વન્યજીવો પરના જોખમ. હવે આધુનિક યુગમાં માનવીના લોભ, લાલચ અને વિકાસની હડફેટે આવવાથી સમગ્ર વન્યજીવ સૃષ્ટિના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયું. એ માટેના કારણ આપણે જોઈએ ને તો જણાય કે જંગલ વિસ્તારનો સતત ઘટાડો થાય છે. આપણે આગળના ચેપ્ટરમાં જોયું ને કે જંગલોને કાપે રાખે છે, કેમ કે જમીન ઘટે છે મકાનો બનાવવા માટે, તો જંગલને કાપે એટલે વન્યજીવોનું રહેઠાણ વયું જાય, રહેઠાણ વયું જાય એટલે રે ક્યાં વન્યજીવો? પછી તો કે ખાલ, માંસ, દાંત, વાળ ને હાડકાં મેળવવા, કેમ કે ઘણી બધી અલગ અલગ વસ્તુઓ બને છે, એના માટે શિકાર કરે છે, એના લીધે વન્યજીવો ઓછા થતા જાય છે. જંગલમાં પાલતુ પશુના ચરાણથી તૃણાહારી વન્યજીવોને ખોરાકની અછત થતાં એમની સંખ્યા ઉપર અસર થાય છે. જંગલ ક્ષેત્રોમાં તૃણાહારીની સંખ્યા ઘટતા માંસ ભક્ષી વન્યજીવોને પૂરતો શિકાર નથી મળતો. હવે તૃણાહારી એટલે જે ઘાસ ખાતા હોય એવા પશુઓ છે એ હવે જંગલોમાં ઓછા દેખાય છે. એટલે શું થાય છે તો કે એ ઓછા દેખાય તો જે માંસ ખાનારા હોય પ્રાણીઓ એ એને ખાઈ કેવી રીતે શકે? એટલે એના એની એ પણ લુપ્ત થતા જાય. સમજાય છે? સિંહ છે ધારો કે, તો એ નાના કોઈ પશુને ખાતો હોય કે જે દુધાળા પશુ હોય, જે ઘાસ ખાતા હોય, તો હવે એ જ દેખાય નહીં તો સિંહનો ખોરાક શું? એવી રીતે. વળી વન્યજીવોના આવાસોમાં પહોંચતી પ્રદૂષણની અસરો, આ ઉપરાંત વન ક્ષેત્રોમાં થતી માનવ પ્રવૃત્તિ, આ બધાથી વન્યજીવો ઉપર અસરો પડે છે. ઘર આંગણે જોવા મળતી જે ચકલીઓ, હા બહુ ભાગ્યે જ જોવા મળે છે હવે ચકલીઓ, એની સંખ્યામાં ઘટાડો થાય છે. સિંહ છે ગુજરાતનું રાજ્ય પ્રાણી છે અને સુરખાબ છે એ ગુજરાતનું રાજ્ય પક્ષી છે, યાદ રાખજો બંને. એશિયાઈ સિંહ, ઘુડખર ને પટ્ટી ગરોળી એવા પ્રાણીઓ ભારતમાં ખાલી ગુજરાતમાં જ જોવા મળે છે. પછી જંગલી ભેંસ, હાથી, ચિત્તો, મોટી ખિસકોલી, વાઘ, આ બધા ગુજરાતના જંગલોમાંથી હવે લુપ્ત થઈ ગયા છે. કચ્છનું રણ છે એ અભયારણ્ય છે ગુજરાતનું સૌથી મોટો વિસ્તાર ધરાવતું, સૌથી મોટો વિસ્તાર ધરાવતું ગુજરાતનું કયું અભયારણ્ય? તો કચ્છનું રણ. પછી પોરબંદર પક્ષી અભયારણ્ય, તો એ ગુજરાતનું સૌથી ઓછો વિસ્તાર, ઓછો વિસ્તાર ધરાવતું અભયારણ્ય પૂછે તો પોરબંદર પક્ષી અભયારણ્ય, સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય પૂછે તો કચ્છનું રણ અભયારણ્ય. ક્લિયર? જંગલોના વિસ્તારોમાં થતા ઘટાડાથી ખોરાક અને આશ્રયની શોધમાં વન્યજીવો ક્યારેક માનવ વસ્તી તરફ આવી જાય છે. હવે ધીમે ધીમે શું થાય કે ખોરાક એને મળતો નથી વન્યજીવોને, અંદર પશુઓ એને ખાવા નથી મળતા, તો ક્યારેક એ માનવ વસ્તી બાજુ આવતો જાય છે પોતાનો ખોરાક શોધતા શોધતા જંગલમાંથી ભટકી ભટકીને. વન્યજીવોના ક્ષેત્રોમાં થતા માનવ હસ્તક્ષેપ તેમની સાથેની અથડામણોમાં સર્જાય છે. એવી ઘટનાથી વન્યજીવો માનવ રોષનો ભોગ બનીને જીવ ગુમાવે છે. દક્ષિણ ને દક્ષિણ પૂર્વ ભારતમાં જંગલમાંથી ખોરાકની શોધમાં હાથીઓના ઝુંડ છે એ કૃષિ વિસ્તારોમાં આવી ભારે ઉત્પાત મચાવે છે. વિચાર કરો, હાથીઓના ઝુંડ આવી જાય તો ખેતીને કેટલું નુકસાન થાય.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દીપડાના હુમલા, હા આપણે બહુ જ સાંભળીએ છીએ. દર દસ દિવસે એકવાર હોય કે દીપડો છે અને ખાઈ ગયો, દીપડો છોક નાની બાળકીને ઉપાડી ગયો. ગુજરાતમાં હવે દીપડા બારે ગમે ત્યાં જોવા મળે જ, વિચાર કરો, એ ખોરાક શોધતા શોધતા બારે આવી જાય છે માનવ વસ્તી તરફ. જંગલ વિસ્તારોની જાળવણી કરી એમાં ઉત્તરોત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું આયોજન હાથ ધરવું જોઈએ. જંગલ છે એ વિસ્તારો અને વન્યજીવોના સંરક્ષણાર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે પણ સૌ પ્રતિબદ્ધ બનવું જોઈએ. વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતને ટોચની અગ્રતાએ ગણી જનજાગૃતિ કાર્યક્રમો યોજવા જોઈએ. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમમાં આ સમસ્યાની વિગત સમાવીને ભાવિ નાગરિકોને જાગૃત કરવા જોઈએ. કોઈ વિકાસ યોજનાના અમલીકરણ પૂર્વે એની પર્યાવરણીય જીવસૃષ્ટિ પર પડનાર વિવિધ અસરો છે. ધારો કે કોઈ વિકાસ યોજના અમલમાં મૂકીએ છે જંગલ માટે, તો એની જીવસૃષ્ટિ ઉપર અસર નથી પડતી ને એ બધું તપાસવું જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા જે મોટા વૃક્ષો છે એને કાપી નાખવામાં આવે તો એને અટકાવવા જોઈએ. હવે એની કેમ કે એની જે ડાળખી હોય એના ઉપર પક્ષી છે એ પોતાના માળા બાંધતા હોય, તો એ મોટા વૃક્ષને જો કાપી નાખે તો પક્ષીઓના રહેઠાણે જાય, સાથે જાય ને. યાયાવર અને જળકાંઠે વસતા પક્ષીઓ છે એને જરૂરી પરિવેશ, તળાવો, ખેતર શેઢાની તળાવડી, જલપ્લાવિત વિસ્તાર એની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જે જંતુનાશક છે એને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર કરવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા માટે કામગીરી કરવી જોઈએ. જંગલનું દાવાનળ, દાવાનળ એટલે શું? જંગલોમાં અચાનક જે આગ ફાટી નીકળે છે તો એના પહોંચી વળવા માટે પેટ્રોલિંગ છે અને સાવચેતી છે એનું આયોજન પહેલેથી કરવું જોઈએ. કે અચાનક જંગલમાં આગ ફાટે કે વિચાર કરો કેટલા વૃક્ષો, કેટલી વનસ્પતિઓ, કેટલા પક્ષીઓ, કેટલા વન્યજીવોનો જીવ જાતો હશે, બરાબર? તો એની સાવચેતી માટેના પગલાં કરવા જોઈએ. આપણા દેશમાં પરાપૂર્વથી જ વન્યજીવોના સંરક્ષણના કાયદા થતા આવ્યા છે. મૌર્ય યુગના મહાન રાજા અશોક, જો થોડીક હિસ્ટ્રી આવી ગઈ, મૌર્ય યુગના જે રાજા છે અશોક, એના સમયમાં વન્યજીવોના સંરક્ષણાર્થે કાયદા બનાવાયા હતા. કોના સમયમાં? સમ્રાટ અશોક. આપણે ત્યાં નાગરિકોની મૂળભૂત ફરજ અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ આ વિગતો આપેલી છે. ભારતીય વન્યજીવન બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યું. દેશમાં બે હજાર ચૌદની સ્થિતિએ પાંચસો ત્રણ અભયારણ્યો, એકસો બે રાષ્ટ્રીય ઉદ્યાનો અને ચૌદ જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવી. એમાંથી બાવીસ અભયારણ્ય, ચાર રાષ્ટ્રીય ઉદ્યાન અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર એ આપણા ગુજરાતમાં જ છે. સમજાઈ ગયું? ટોટલ છે બે હજાર ચૌદની દ્રષ્ટિએ પાંચસો ત્રણ અભયારણ્ય, બે રાષ્ટ્રીય ઉદ્યાન, એક જૈવ આરક્ષિત ક્ષેત્ર, સોરી ચૌદ જૈવ આરક્ષિત ક્ષેત્ર. ગુજરાતમાં પૂછાય તો બાવીસ અભયારણ્ય, ચાર રાષ્ટ્રીય ઉદ્યાન અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર.
જેના અસ્તિત્વ માટે જોખમ અને વિનાશને આરે હોય એવી વિશિષ્ટ પ્રાણી પ્રજાતિઓ માટે ખાસ યોજના બનાવી છે. એમાંથી કેટલીક યોજના વિશે આપણે જોઈએ. સૌથી પહેલા વાઘ પરિયોજના, પ્રોજેક્ટ ટાઈગર. દેશમાં જે વાઘની ઘટતી જતી સંખ્યા છે, હમણાં આપણે આગળ જોયું ને કે વાઘ છે એ ઘટતા જાય છે, તો એના માટે ઓગણીસો તોતેરમાં નવ આરક્ષિત વિસ્તારો સાથે આ યોજના અમલમાં મુકાઈ હતી, જે હવે અડતાલીસ વિસ્તારોને અત્યારે એમાં લઈ લીધા છે પ્રોજેક્ટ ટાઈગરમાં. આના વિશે ડિટેલમાં મેં એક રીલ પણ મૂકેલી હતી. ઓમભાઈ, એના વિશે કંઈ ખાસ ખ્યાલ નથી પ્રોબેશન ઓફિસર વિશે, પણ હું એકાદ દિવસમાં ચેક કરી, જો મને બરાબર તો હું તમને પછી કહીશ. મને જરાક ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો. સિંહ પરિયોજના. એક સમયે એશિયાઈ સિંહ છે એશિયા ઉપમહાદ્વીપના ઈરાન સુધી વિહરતા હતા. સિંહ છે ઈરાન સુધી દેખાતા હતા. એના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના ગીરના જંગલ પૂરતા જ સીમિત છે. ગુડ આફ્ટરનૂન મુકેશભાઈ. હવે ખાલી ગીરમાં જ જોવા મળે છે. એક તબક્કે આ વિસ્તારમાં માત્ર સંખ્યા સોથી પણ નીચે આવી ગઈ. વિચાર કરો, એક વખત એવો આવ્યો હતો કે સિંહની સંખ્યા સોથી નીચે વહી ગઈ હતી. એશિયાઈ સિંહના સંરક્ષણ માટે ઓગણીસો બોતેરમાં ગીરમાં યોજના શરૂ કરાઈ. આ ઉપરાંત કાશ્મીરી બારાસિંગા નામની જે હરણની પ્રજાતિ છે એના માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડાના સંરક્ષણ માટે ગેંડા પરિયોજના અને હિમદીપડા પરિયોજના, બધી યોજના મુખ્ય ગણી શકાય. સમજાઈ ગયું? હવે જે વન્યજીવ સૃષ્ટિના બચાવને સંરક્ષણ માટે સમાજ અને સરકાર દ્વારા ઈચ્છા દાખવીને સાચી દિશામાં પગલાં ભરાય તો જ વન્યજીવ સંરક્ષણ શક્ય છે. વિકાસની સાથે સાથે પર્યાવરણના જતનનો મંત્ર સિદ્ધ કરવા આપણે સૌએ પ્રતિજ્ઞાબદ્ધ થઈ પ્રયાસો કરવા પડશે. બરાબર? કે ખાલી સરકાર જ કરે એવું નહીં, આપણે પણ ભેગા થઈને થોડા પ્રયાસો કરવા પડશે કે આપણે પણ વન્યજીવોને બચાવી શકીએ. Is that clear? ચાલો મુકેશભાઈ થોડા લેટ થયા. ચેપ્ટર પણ એકદમ સાવ નાનું છે, ઇઝી છે, ખાલી વાંચવા જેવું જ છે. મેં એ વાંચ્યું જ છે, કેમ કે બધા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય વિશે જ છે. જો પૂરું પણ થવા આવ્યું છે, વાંધો નહીં, રિપીટેડ જોઈ લેજો પછી. હવે જો આપણે આગળ રાષ્ટ્રીય સોરી અભયારણ્ય જોઈ લીધા ભારતના, હવે આ આવ્યા ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો છે. જો સૌથી પહેલું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ઓગણીસો ને પંચોતેરમાં એની સ્થાપના થઈ હતી. વિસ્તાર જોઈએ તો બસો અઠ્ઠાવન પોઈન્ટ એકોતેર ચોરસ કિલોમીટર. આવેલો જિલ્લો કયો છે? તો જુનાગઢમાં આવેલું છે. મુખ્ય પ્રાણીઓ કયા છે?
હા, બહુ કંઈ છે જ નહીં ચેપ્ટરમાં, થઈ ગયું પૂરું, સાવ નાનકડું ચેપ્ટર હતું. સિંહ, દીપડા, ચિત્તલ, જરખ, સાબર, ચિંકારા, મગર આ બધા પ્રાણીઓ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. ત્યાર પછી કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ઓગણીસો ને છોતેરમાં જેની સ્થાપના થઈ હતી. વિસ્તાર તો કે ચોત્રીસ પોઈન્ટ આઠ ચોરસ કિલોમીટર. જિલ્લો તો કે ભાવનગર જિલ્લો. મુખ્ય પ્રાણી કયા કયા? તો કે કાળિયાર છે, વરુ છે, ખડમોર છે, ઘોરાડ છે. ત્યાર પછી વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન ઓગણીસો ને ઓગણએંસીમાં જેની સ્થાપના થઈ હતી અને વિસ્તાર તો કે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ચોરસ કિલોમીટર. જિલ્લો તો કે નવસારી. મુખ્ય પ્રાણી કયા કયા? દીપડો, જરખ, ચિત્તલ ને ચોસિંગ. ત્યાર પછી દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન સ્થાપના ઓગણીસો ને બ્યાસીમાં થઈ હતી. વિસ્તાર એકસો બાસઠ પોઈન્ટ નેવ્યાસી ચોરસ કિલોમીટર. જિલ્લો કયો? કચ્છનો અખાત ને જામનગર. Marine national park. શું શું જોવા મળે? તો કે સમુદ્રી ઘોડા છે, કોરલ છે, જેલીફિશ છે, ઓક્ટોપસ છે, ઓયેસ્ટર છે, ડોલ્ફિન, ડુગોગા બધા એમાં જોવા મળે છે. નેશનલ પાર્ક યાદ રહી ગયા ચાર: ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. ગુજરાતમાં ચાર રાષ્ટ્રીય ઉદ્યાન છે. આગળ જે આપણે જોયું હતું એ શું જોયું હતું? ભારતના અભયારણ્યો અને અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાન બે આવી ગયું આમાં. અભયારણ્ય નથી ખાલી, રાષ્ટ્રીય ઉદ્યાન પણ છે જે અગત્યના છે એ ટૂંકમાં, બધાય નહીં, બધા તો અહીંયા આપેલા છે જો આ બધા, પણ જે અગત્યના છે પૂછાઈ શકે એવા છે એ અહીંયા આપેલા છે. કાઝીરંગા અસમમાં આવેલું છે, થરનું રણ રાજસ્થાનમાં આવેલું છે, કાન્હા છે મધ્યપ્રદેશમાં, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં, વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં, કેવલાદેવ છે એ ભરતપુર રાજસ્થાનમાં, બાંદીપુર છે એ કર્ણાટકમાં, દચીગામ છે એ જમ્મુ કાશ્મીરમાં, કોર્બેટ છે ઉત્તરાખંડમાં. બરાબર? ચાલો, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશમાં વહેંચવામાં આવ્યો છે? ચાલો આન્સર. પહેલાનો આન્સર નહીં મુકેશભાઈ, કદાચ તમે પાછળથી જોયું, બરાબર, લેટ આવે એટલે તમને નહીં ખબર હોય. છ નહીં આવે. ચાલો, ભૌગોલિક પ્રદેશમાં કેટલા ભૌગોલિક પ્રદેશમાં વહેંચી શકીએ? નહીં ઓમભાઈ, ચાર પણ ના આવે. ચાલો જોઈએ આપણે, જો તમને દેખાડું કેટલા છે, એક થી લઈને નવ સુધી. કેમ આમ સાવ પહેલા જ પેરેગ્રાફમાં છે, જો હજી ચેપ્ટર અહીંયા જ શરૂ થયું હતું. નવ ભાગમાં વહેંચી શકી છીએ, ચાર ને છ ને ક્યાંથી આવે?
હા, નવ આવે, એ આવે. સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ છે? ચાલો, ટોટલ જીવસૃષ્ટિની પ્રજાતિઓ કેટલી છે સમગ્ર વિશ્વમાં? હો, ઓકે, કાંઈ વાંધો નહીં, ખોટું પડે તો અહીંયા ક્યાં આપણે નેગેટિવ સિસ્ટમ છે. ઓકે ઓમભાઈ, ચાલે એવું નહીં. પંદર લાખ પ્રજાતિઓ છે. કેટલી? પંદર લાખ. ઉડતી ખિસકોલી ક્યાં જોવા મળે છે? ચલો, ઉડતી ખિસકોલી પશ્ચિમ ઘાટના ગીચ વનોમાં આવે. બી નહીં આવે ઓમભાઈ, ડી આવશે. વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? કોક જ વાર દેખાય. યસ, વેરી ગુડ, ચિલોત્રો. દુર્લભ પરવાળાની જે પ્રજાતિઓ છે એ ક્યાં આવેલી છે? દુર્લભ પરવાળાની પ્રજાતિઓ ક્યાં આવેલી છે? નો, નળ સરોવર નહીં આવે, લક્ષદ્વીપ ટાપુમાં આવેલી છે. ઘોરાડ કયા વિસ્તારમાં જોવા મળે? ચલો ઘોરાડ. વેરી ગુડ, ઘાસ ભૂમિના વિસ્તારોમાં. ચલો, થઈ ગયું ક્લિયર? હવે કાલનું જે ચેપ્ટર છે એ ભારતના લોકજીવન વિશે છે. લોકોનો અલગ અલગ જાતનો ખોરાક, પશ્ચિમ ભારતમાં ખોરાક કેવો છે, પહેરવાશ, એનું રહેઠાણ, પછી ભાષા કેવી છે, એ લોકોના તહેવારો કયા કયા છે, મેળાઓ કયા કયા છે. ઉત્તર ભારતમાં તો કે લોકોનું બધું અલગ હોય ખોરાક, પહેરવેશ, મેળાઓ. દક્ષિણ ભારત બાજુ અલગ હોય, પૂર્વ ભારત બાજુ, ટૂંકમાં ચાર દિશાઓમાં અલગ અલગ જે છે એ આપણે ચેપ્ટર કાલે આખું જોવાનું છે. એમાં પણ એવું થિયરી બેઝ જ છે, બરાબર? તો આ ચેપ્ટર થોડું વાંચીને આવજો, ભારતનું લોકજીવન.
ચલો ક્લિયર? તો આપણે હવે આ લેક્ચરનો એન્ડ કરીએ. બહુ નાનું ચેપ્ટર હતું, લગભગ અડધી કલાકની અંદર જ પતી ગયું ચેપ્ટર. વાંધો નહીં, કાલે ફરી પાછા મળીશું ઓગણીસમાં ચેપ્ટરમાં, બરાબર? જે લોકો પાછળથી જોડાણા છે એ લોકો જોઈ લેજો આખું રિપીટ ચેપ્ટર. યસ, ચેપ્ટર નાના છે પણ બહુ જ અગત્યના છે, કોઈ એક લીટી અગત્યની છે. આ લોકજીવન છે ને ભારતનું, એમાં પણ એવું જ છે. મેળા વિશે પૂછાઈ જાય, ઉત્સવો વિશે પૂછાઈ જાય, ખોરાક રહેઠાણ વિશે પૂછાઈ જાય. ટૂંકમાં છે નાનું ચેપ્ટર એ પણ આની જેમ, પણ એ કોઈ એક લીટી અગત્યની હશે. ઓકે, ચાલો હવે આપણે એન્ડ કરીએ ચેપ્ટરનો, લેક્ચરનો. કાલે ફરી પાછા મળીશું. ઓકે, ચલો, have a nice day, happy Sunday.